Vadodara શહેર નજીક દશરથ ખાતે આવેલી પોસ્ટ ઓફિસની કથળતી હાલત બની છે. આ સાથે જ પોસ્ટ ઓફિસમાં સ્ટાફની પણ અછત છે, જેના કારણે લોકોના ટપાલમાં આવતા જરૂરી દસ્તાવેજો કચેરીમાં મહિનાઓ સુધી પડી રહેતા હોવાનું સામે આવ્યું છે. દશરથ પોસ્ટ ઓફિસની ચાલતી લાલ્યાવાડી સપાટી પર આવવા પામી છે. સ્ટાફની અછત હોય હાલ હંગામી મહિલા કર્મચારીના સહારે આ પોસ્ટ ઓફિસ ચાલી રહી છે, જેઓ પોતે પંખા વગર આ પોસ્ટ ઓફિસની કચેરીમાં ફરજ બજાવી રહ્યા છે. ટપાલ પહોંચાડવા માટે સ્વખર્ચે માણસ રાખ્યો છે. ત્યારે આ મામલે સ્થાનિક રહીશ અને જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા હિતેન મકવાણાએ જણાવ્યું હતું કે છેલ્લા 10મા મહિનાથી અહીંયા કોઈ ટપાલી નથી. આખા ગામની ટપાલો મહિનાઓથી પડી રહી છે. પોસ્ટ ઓફિસમાં જેટલી પણ આરસી બુક આવતી હોય છે, ગવર્મેન્ટના ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ આવતા હોય છે, એ બધા આધાર કાર્ડ મહિનાઓ સુધી અહીંયા પડી રહે છે, લોકોના ઘરોમાં નથી જતા. ઓનલાઈન ડિલિવરી બતાવતા હોય છે, પણ અહીંયા આવીએ શોધીએ તો મળતા નથી. પોસ્ટ ઓફિસમાં અહીંયા જે બેન છે એ હંગામી ધોરણે રહેલા છે અને તેમના પોતાના ખર્ચે પૈસા આપીને એક માણસને ટપાલ વહેંચવા માટે રાખ્યો છે. તો આવી રીતે Gujarat સરકાર ક્યાં સુધી લોકોને બેવકૂફ બનાવતી જશે? ત્યારે જિલ્લા કલેક્ટર, મામલતદાર, જિલ્લા અધિકારી, આજે પોસ્ટ ઓફિસના જેટલા પણ લાગતા વળગતા અધિકારીઓ છે તેઓને સૂચના આપવામાં આવે કે તાત્કાલિક ધોરણે દશરથ પોસ્ટ ઓફિસમાં જે સ્ટાફની અછત છે તે અછત પૂરી કરવામાં આવે, ટપાલી મૂકવામાં આવે. અહીંયા જે ટપાલ કચેરીની હાલત છે તે પણ સરખી કરાવવામાં આવે. સાથે સૌથી કથળેલી હાલત બની છે. આ પોસ્ટ ઓફિસમાં પંખા નથી. આટલી ગરમીમાં આ વિધવા બહેન બેસે છે. કાલ ઉઠીને કંઈ કશું થશે તો એની જવાબદારી કોણ લેશે, જેવો મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, જે હંગામી ધોરણ પર છે, કાયમી નથી.
અહીંયા છેલ્લા 10મા મહિનાથી અહીંયા કોઈ ટપાલી નથી. આખા ગામની ટપાલો અહીંયા મહિનાઓથી પડી રહી છે. ઇન્ડિયન પોસ્ટ ઓફિસના જેટલી પણ આરસી બુક આવતી હોય છે, ગવર્મેન્ટના ડોક્યુમેન્ટ આવતા હોય છે, આધાર કાર્ડો આવતા હોય છે, એ બધા આધાર કાર્ડો અહીંયા આગળ મહિના મહિના સુધી પડી રહે છે, લોકોના ઘરે નથી જતા. ઓનલાઈન ડિલિવર બતાવતા હોય છે, પણ અહીંયા આગળ આવો તો અહીંયા શોધીએ તો હવે મળતા નથી. લઈને આજે બેન જે રીતના પેલા બેને કીધું કે હંગામી ધોરણ પર અહીંયા રહેલા છે અને એમને એમના પોતાના ખર્ચે પૈસા આપીને એક માણસને એ લોકોએ મોકલ્યો છે ટપાલ વહેંચવા માટે. તો આવી રીતના Gujarat સરકાર ક્યાં સુધી લોકોને બેવકૂફ બનાવતી જશે? મારે આ Media ના માધ્યમથી, આ તમારા માધ્યમથી કલેક્ટરશ્રીને, મામલતદારશ્રીને, જિલ્લા અધિકારીઓશ્રીને જણાવવું છે, ઇન્ડિયન પોસ્ટ ઓફિસના જેટલા પણ અધિકારીઓ છે એમને જણાવવું છે કે તાત્કાલિક ધોરણે દશરથ પોસ્ટ ઓફિસની જે માણસની અછત છે એ માણસોની અછત પૂરી કરવામાં આવે, ટપાલી મૂકવામાં આવે. અને અહીંયા આગળ એની જે હાલત છે તમે જોઈ શકશો, પોસ્ટ ઓફિસની જે હાલત છે એ પોસ્ટ ઓફિસની હાલત છે એ પણ સરખી કરવામાં આવે. સૌથી કથળેલી હાલતમાં અહીંયા પંખા નથી પોસ્ટ ઓફિસમાં. આટલી ગરમીમાં પેલા બેન એકલા ગરમીમાં બેઠા છે. તમે જો આટલી ગરમીમાં વગર કંઈ કશું થઈ જાય તો એની જવાબદારી કોણ? કેમ કે હંગામી ધોરણ પર છે, પરમેનન્ટ બેઝ પર પણ નથી અને એક વિધવા તરીકે અહીંયા આગળ નોકરી કરી રહ્યા છે. તો મારે તમને કહેવું છે કે આગામી 10 દિવસની અંદર તમે લોકો આનો જે પણ હોય એનું નિરાકરણ લાવો, નહીં તો અમે આંદોલન કરીશું.